પરીક્ષાર્થી મિત્રો, ચેનલ પર વર્તુળનો એક ઇન્ટ્રોડક્શન માટેનો વિડીયો અગાઉ અપલોડ થયેલું છે, જેની અંદર વર્તુળને લાગુ પડતી વ્યાખ્યાઓ, એના સૂત્રો, ગુરુચાપ વિશેની સમજૂતી, લઘુચાપ વિશેની સમજૂતી, વૃતાંશ વિશેની સમજૂતી અને જીવા દ્વારા કે પછી ત્રિજ્યા દ્વારા, વ્યાસ દ્વારા જે ખૂણાઓની રચના બને છે એને લાગુ પડતી સમજૂતી. આજે આપણે વર્તુળના દાખલાઓની અંદર પ્રથમ ભાગ લઈને આવ્યા છે, જેની અંદર વર્તુળની અંદર જે ત્રિકોણીય રચના બને છે, ચાપ દ્વારા જે ખૂણાઓ રચાય છે, કેન્દ્ર આગળનો ખૂણો અને ચાપ પરના ખૂણા અને એના મૂલ્યો શું હોય છે, કયા નિયમોને અનુસરે છે. ધારો કે પ્રથમ દાખલો છે, કોઈ એક જીવાએ કેન્દ્ર આગળ ખૂણો આપ્યો છે. જીવાનું નામ છે સીડી. આપણો વર્તુળ એ ઓ કેન્દ્રિત વર્તુળ છે. જીવા સીડી કેન્દ્ર આગળ COD નામનો ખૂણો ઉતર્યો છે, જેની અંદર આપણને એક ખૂણાનું મૂલ્ય આપેલું છે OCD બરાબર, એટલે કે ખૂણો OCD કે જેનું મૂલ્ય છે 25. જોઈએ તો ત્રિકોણની વાત કરીએ, ત્રિકોણની બે બાજુઓ OC અને OD જે વર્તુળની ત્રિજ્યાઓ છે, અને જો વર્તુળની ત્રિજ્યા છે તો એ ત્રિજ્યાના સામસામેના ખૂણા સમાન, એટલે કે OCD ખૂણાનું માપ જો 25 છે તો ખૂણો ODC બરાબર 25 થાય. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ નો સરવાળો આપણે જાણીએ છીએ 180 હોય. પરિણામે આપણે ખૂણાના માપ લખીએ તો ખૂણો OCD plus ખૂણો ODC plus ખૂણો COD, જેનું મૂલ્ય આપણે શોધવાનું છે. ખૂણો COD બરાબર 180. જો પ્રથમ ખૂણો 25, બીજો ખૂણો 25, ખૂણો COD 180, 25 વત્તા 25, બે ખૂણાના માપનો સરવાળો થાય છે 50.
50 બરાબરની આ બાજુ પ્લસ, સામે જશે તો માઇનસ. પરિણામે ખૂણો COD 180 ઓછા 50, પરિણામે ખૂણો COD બરાબર 130 મળે છે. મિત્રો, આ એક ગાણિતિક પ્રક્રિયા દ્વારા મેળવેલું આપણું મૂલ્ય છે. દરેક દાખલાની અંદર આટલો બધો ટાઈમ આપણે લઈ ન શકીએ. સમજૂતી વિચારીએ તો ત્રિજ્યાના સામસામેનો આ એક ખૂણો, ત્રિજ્યાનો સામેનો બીજો ખૂણો, બંને ખૂણા સમાન હોય અને એ બંને સમાન ખૂણાનો સરવાળો જો 180 અંશમાંથી બાદ કરવામાં આવે તો આપણને કેન્દ્ર આગળનો ખૂણો મળે છે. સપોઝ એવું માનીને ચાલીએ કે જો કેન્દ્ર આગળનો ખૂણો 100 અંશનો છે તો બાકીના બંને ખૂણા કેટલા હોય? તો બંને ખૂણા સમાન, એટલે કે 40 40 અંશના હોય. ત્યારબાદ આગળનો પ્રશ્ન એવું કહ્યું છે કે આ એક વર્તુળની જીવા અને એની ત્રિજ્યા સમાન છે, મતલબ કે સમબાજુ ત્રિકોણ છે. ત્રિકોણ APB સમબાજુ છે અને આપણે એટલું જાણીએ છીએ કે જે ત્રિકોણ સમબાજુ હોય તો એના ત્રણેય ખૂણા સમાન, મતલબ કે ખૂણો A, B અને કેન્દ્ર આગળનો ખૂણો P ત્રણેયના મૂલ્ય સમાન, એટલે ત્રણેય મૂલ્ય 60 અંશના હશે. પરિણામે આપણે કેન્દ્ર આગળના ખૂણાના મૂલ્યની જરૂરિયાત છે. પ્રશ્ન એમ કયો છે કે જીવાએ બંને ચાપ પર ઓતરેલા ખૂણા, એટલે કે જીવા AB એ ગુરુ ચાપ પર બનાવેલો ખૂણો અને જીવા AB એ લઘુ ચાપ પર બનાવેલો ખૂણો, આ બંને ખૂણાઓના માપ શોધવાના થાય છે. તો જો ત્રણેય ખૂણા સમાન હોય તો કેન્દ્ર આગળનો ખૂણો, ખૂણો APB બરાબર 60 અંશ થાય. કેન્દ્ર આગળનો એટલે કે ચાપ AB કે જીવા AB કેન્દ્ર આગળ બનાવેલો જે ખૂણો છે એનાથી એને ગુરુ ચાપ પર બનાવેલો ખૂણો અડધો હોય, મતલબ કે ખૂણો ACB બરાબર 1/2 હશે ખૂણો APB, એટલે કે 1/2 ગુણ્યા 60, પરિણામે મૂલ્ય એટલે કે સામેનો ખૂણો આપણને મળે છે 30 અંશ. જીવાએ બંને ચાપ આગળ ઓતરેલો, એને ગુરુચાપ પર ઓતરેલા ખૂણાનું માપ 30 અંશ હશે. આગળ જોઈએ તો ચતુષ્કોણ ACBD એ ચક્રીય ચતુષ્કોણ છે.
ચક્રીય છે અને ચક્રીય હોય તો વર્તુળ ચક્રીય ચતુષ્કોણ કોને કહે છે? તો જે ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓ વર્તુળ પરના બિંદુઓ હોય તે ચતુષ્કોણને ચક્રીય ચતુષ્કોણ કહે છે. શું નિયમ છે અથવા એની વિશેષતા શું છે? તો ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો 180 થાય છે. પરિણામે ખૂણો ACB plus ખૂણો ADB બરાબર 180. જો C ખૂણાનું માપ 30 અંશ છે, B ખૂણો આપણે જાણતા નથી અને જો 30 બાદ કરવામાં આવે તો ખૂણો ADB બરાબર 180 ઓછા 30, માટે ખૂણો ADB બરાબર 150 અંશ મળે છે. અહીંયા આપણે શોર્ટ એન્ડ સ્વીટ સમજવાનો પ્રયત્ન કરીએ મિત્રો. એક તો ચાપ AB અથવા જીવા AB એ કેન્દ્ર આગળ બનાવેલા ખૂણાના માપ કરતો અન્ય ભાગ પર ઓતરેલા ખૂણાનું માપ અડધું અથવા અન્ય ભાગ પર બનાવેલા ખૂણા કરતો કેન્દ્ર આગળના ખૂણાનું માપ બમણું હોય છે. એ સિવાય સામ સામેના ખૂણાનો સરવાળો 180 થાય છે. આટલું આપણે યાદ રાખીશું. આ ગણિતની પ્રક્રિયા આપણી સમજૂતી માટે છે. ત્યારબાદ ખૂણા A નો દ્વિભાજક વર્તુળને, આ ખૂણા A નો દ્વિભાજક સામે વર્તુળને D બિંદુએ છેદે છે. ત્યારબાદ BCD ખૂણો 50 અંશનો છે. આપણને ખૂણો પૂછ્યો છે BAC, means કે આખો ખૂણો. પ્રથમ તો ખૂણા A નો દ્વિભાજક મતલબ કે આ બંને માપ સમાન છે. એક એ સિવાય આપણને એક જે ખૂણો આપેલો છે BCD એ કયા બે બિંદુઓ દ્વારા બને છે? તો B અને D દ્વારા. અહીંયા આપણે એક જીવા કદાચ બનાવીએ તો વધારે યોગ્ય રહેશે. જીવા BD દ્વારા બનેલો ખૂણો 50 નો, એ જ પ્રમાણે જીવા BD દ્વારા બનેલો આ ખૂણો, તો એક લઘુચાપે અથવા એક જીવાએ વર્તુળના ભાગ પર ઓતરેલા ખૂણાના માપ સમાન હોય, પરિણામે જો આ ખૂણો 50 નો છે તો આપણો BAD ખૂણો 50 અંશ થાય.
BAD અડધો ખૂણો 50 અંશનો છે, દ્વિભાજક છે, તો બીજો એમ કહેવાય કે આખો ખૂણો બમણો હશે. સૂત્ર પ્રમાણે લખીએ તો ખૂણો BAC બરાબર બમણો હશે ખૂણા BAD કરતો. બે ખૂણો BAD નું આપણને મૂલ્ય આપેલું છે 50 અંશ. પરિણામે આખો ખૂણો એ આપણને મળે છે 100 અંશ. BAC ખૂણાનું માપ આપણે ફરીથી એકવાર ટૂંકમાં પણ સમજી શકીએ કે જીવા કે ચાપ BD એ આ ભાગ ઉપર બનાવેલો C ખૂણો 50 નો, તો એ જીવા કે ચાપે BD એ અન્ય ભાગ પર બનાવેલો ખૂણો પણ સમાન હોય, એટલે કે 50 નો હોય. કિરણ એ દ્વિભાજક તરીકેનું છે, તો આખો ખૂણો એના કરતો બમણો હોય, એટલે કે આખો ખૂણો 50 ગુણ્યા 2 એટલે કે 100 અંશ આપણને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી વર્તુળ ઓ કેન્દ્રવાળું અને આર ત્રિજ્યાવાળું. અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો ABC છે અને સમદ્વિભુજ ત્રિકોણ. હા, અહીંયા આપણને સમદ્વિભુજ ત્રિકોણ કહ્યું તો આપણે એક વસ્તુ ચોક્કસ સમજવી જોઈએ કે કઈ બે બાજુ સરખી હોય. પ્રથમ ભાગની અંદર આપણે સ્પષ્ટતા કરી છે કે અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો કાટખૂણો, અને જો એ ખૂણો કાટખૂણો છે તો સામેની બાજુ કર્ણ હોય અને કર્ણ હંમેશા બાકીની બાજુ કરતો મોટો હોય. પરિણામે આ બંને બાજુ સમાન થશે. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ચાલીએ તો AC square બરાબર AB square plus BC square. AB તો 3 વર્ગમૂળમાં 2 નો વર્ગ, 3 વર્ગમૂળમાં 2 નો વર્ગ. ઓકે, તો અહીંયા આપણને મૂલ્ય મળશે AB તો 3 નો વર્ગ થશે 9, 9 ગુણ્યા 2 18 વત્તા 18 એટલે આપણને મૂલ્ય મળે છે 36. AC નો વર્ગ 36 છે તો AC બરાબર થાય છે 6, અને AC જો 6 ની હોય તો વર્તુળની ત્રિજ્યા R એ 3 થશે. અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો કાટખૂણો હોય, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ચાલ્યા. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આપણે AC મેળવ્યો. AC એ વર્તુળનો વ્યાસ છે. વર્તુળનો વ્યાસ જો 6 હોય તો વર્તુળની ત્રિજ્યા 3 થાય છે. પણ આપણો પ્રશ્ન એવો છે કે વર્તુળનું ક્ષેત્રફળ અને પણ પાયના ગુણક, તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. પાઈ આર નું મૂલ્ય મળે છે 3, 3 નો વર્ગ થશે 9, 9 પાઈ સેમી સ્ક્વેર અથવા મીટર સ્ક્વેર, જે પણ આપણને એકમ આપ્યો હોય એ પ્રમાણે એની પાછળ આપણે લખી શકીએ છીએ. આ ભાગની અંદર આપણે શું નિયમો સમજ્યા મિત્રો એ સમજીએ. પ્રથમ ભાગમાં, પ્રથમ દાખલાની અંદર આપણે એટલું સમજ્યા કે ત્રિજ્યાના સામસામેના ખૂણા સમાન હશે. નેક્સ્ટ, કેન્દ્ર આગળ ચાપે કેન્દ્ર આગળ બનાવેલો ખૂણો અન્ય ભાગ કરતો બમણો હશે. ચક્રીય ચતુષ્કોણ બને છે તો સામસામેના ખૂણાનો સરવાળો 180 થશે. ત્યારબાદ કોઈ એક ચાપ એ વૃત્ત પર બનાવેલા ખૂણાના માપ સમાન થશે. અને ચોથા દાખલાની અંદર આપણે એ જોયું કે અર્ધવર્તુળમાં અંતર્ગત ખૂણો કાટખૂણો થશે. અર્ધવર્તુળનો અંતર્ગત ખૂણો કાટખૂણો થશે. આપણે પાયથાગોરસ પ્રમેયનો યુઝ કર્યો છે. અહીંયા કર્ણ જે આપણે જાણતા નતા એ કર્ણનું મૂલ્ય શોધી શકીએ. કર્ણના આધારે ત્રિજ્યા અને ત્રિજ્યા મેળવ્યા બાદ આપણે મૂલ્ય મૂકીશું વર્તુળના ક્ષેત્રફળનું પાઈ આર સ્ક્વેર અને જવાબ મળે છે 9 પાઈ. મિત્રો, પ્રથમ ભાગની અંદર આપણે ચાર દાખલા જોયા છે. અન્ય રીત અથવા અન્ય દાખલાઓ સાથે બીજા ભાગની અંદર આપણે ઝડપથી મળીશું.